પાછળના ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે ગુજરાતમાં ગુજરાત પોલીસ વધારે બેફામ બની છે, દાદાગીરી કરી રહી છે અને એવા પ્રકારની હરકતો કરી રહી છે, કારણ કે લોકો હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કહેવાય છે કે ગુજરાત પોલીસને આપણે બધા રક્ષક માનીએ છીએ, ગુજરાત પોલીસ આપણા રક્ષા માટે હોય છે, પરંતુ એ જ રક્ષક ભક્ષક બની જાય તો આખરે આ ગુજરાતની જનતા કોની પાસે ફરિયાદ કરવા જાય? હું એટલા માટે આ કહી રહી છું કારણ કે નડિયાદમાં પોલીસે દાદાગીરી અને અમાનવીય હરકત જોવા મળી છે. પોલીસની દાદાગીરી અને અમાનવીય કામગીરીને કારણે ગરીબ મહિલાએ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. હવે આગળ મેં કહ્યું કે રક્ષક જ ભક્ષક બને તો આખરે ગુજરાતની આ જનતા જાય ક્યાં? નડિયાદમાં પેટલાદ રોડ પર ફ્લેટમાં કામ કરતી મહિલા પર ગંભીર ચોરીનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ફ્લેટમાં કામે રાખનાર પરિવારના ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા પંદર હજાર ગાયબ થયા છે. તો કામવાળા બેન નંદુબેન લુહાર પર આક્ષેપો લગાવવામાં આવ્યા છે, પણ ચોરીના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. એના કારણે ક્યાંક ને ક્યાંક એમણે ફરિયાદ પણ કરી, પરંતુ ફરિયાદ કદાચ સાંભળવામાં નહીં આવી હોય. એટલે ગરીબ છે, ગરીબ ગમે તે હોય એમની અંદર સ્વાભિમાન હોય છે, એટલે સ્વાભિમાનથી બચવા માટે, સ્વાભિમાન બચાવવા માટે આ ગરીબ મહિલાએ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે.
મારું નામ ટ્વિંકલ મિથુનભાઈ લુહાર.
બેન, શું ફરિયાદ તમારી?
એટલે મારા સાસુને મારા સાસુ જ્યાં કામ કરે છે ત્યાંથી તેમના જે બંગલાવાળા છે એમણે આક્ષેપ મૂક્યો હતો મારા સાસુ પર કે ભાઈ, આવી રીતે તમે મારા ઘરમાંથી સોનાની ચેન છે, બુટ્ટી છે, પ્લસ પંદર હજાર રોકડા કેશ તમે લઈને ગયા છો, એવો આક્ષેપ મૂક્યો હતો. તેથી પછી મારા સાસુએ તો ના જ પાડી કે ભાઈ, મેં નથી લીધું ને એમ છતાં પણ પછી તેમને કમ્પ્લેન કરી, અમારા ઘરે પોલીસ મોકલી, અમને પછી ટોર્ચરિંગ કર્યું. ત્યાંથી મારા સાસુને પોલીસ લઈ ગઈ. ત્યાં પોલીસ સ્ટેશનમાં પણ મારા સાસુને બહુ માર્યા, એમને પર ટોર્ચરિંગ કર્યું. ઉપરથી મને પણ મારા હસબન્ડને પણ ત્યાં બોલાવીને અંદર બેસાડી દીધા કે ભાઈ, તમે નહીં સાચું બોલો તો અમે તમને મારીશું. એની સિવાય કે ભાઈ એમ કે તમને લોકોને અમે જેલમાં પૂરીને જ રહીશું એમ કે. અને પછી તો પણ છતાં પછી મારા સાસુને ઘરે લઈ ગયા, ઘરે આખું ઘર ફેંદી નાખ્યું પણ કશું જ મળ્યું નહીં. તો પછી ના મળ્યું તો પછી પાછા તે પેલા લેડીઝ પોલીસે પાછા મારા સાસુને માર્યા, કાન મચેડ્યો, નાક મચેડ્યું, લાતો મારી એમને પગમાં, એવી રીતે માર્યું. તો પછી હવે મારા સાસુ રડતા રડતા બોલ્યા કે ભાઈ, તમે એકવાર એમના ઘરે ચેકિંગ કરો. તો એમના ઘરે બંગલાવાળાના ઘરે ગયા, ત્યાં જોયું તો ત્યાંથી જે વસ્તુ મળી આવી બધી. તો પછી પાછા ત્યાંથી પોલીસ સ્ટેશન લઈને આવ્યા મારા સાસુને અને કીધું કે ભાઈ, જો બા, કે અમારી ભૂલ થઈ ગઈ છે, લો કે આ બસો રૂપિયા, એવી રીતે. અને એમ કરીને અમને કાઢી મૂક્યા ત્યાંથી કે અમે અમારી રીતે બધું કરી લઈશું, કે તમારે કશું કરવાની જરૂર નથી. એવી રીતે અમને ત્યાંથી કાઢી મૂક્યા બસો રૂપિયા આપીને.
હા, અને પછી ઘરે આવીને એમને આ બધું અમે રહીએ છીએ ત્યાં આજુબાજુ બધા ભેગા થયા હતા અને એ બધું એમને સહન બધું ના થયું, અપમાન સહન ના થયું. એટલે કોઈ બી હોય, અત્યારે હું પણ હોઉં તો એ વસ્તુ પગલું ધરી લઉં. એટલે એમાં પછી મારા સાસુએ દવા પીધી છે અને એમને રાતે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા, એની પછી મહાગુજરાત હોસ્પિટલમાં લઈ ગયા. અત્યારે આ ત્રીજી હોસ્પિટલ બદલી છે, હજુ એમની કન્ડિશન એટલી સારી છે નહીં મારા સાસુની.
એટલે મારા મમ્મી અહીંયા આગળ પેટલાદ રોડ ઉપર એક ફ્લેટ છે, એની ત્યાં નિયતિબેનના ત્યાં કામ કરતેલા ચોથા માળે. એમના ત્યાંથી ચોરી થયેલી ચેનની. એટલે મારી મમ્મી પર એમણે આક્ષેપ નાખ્યો. આક્ષેપ નાખ્યો એટલે પાંચ પાંચ વાગ્યાના અરસામાં મારી મમ્મીને પોલીસ આવીને બગીચામાંથી લઈ ગઈ અને ત્યાં જઈને મારી મમ્મીને પગના ભાગે લાફા માર્યા, નાકમાં ટોર્ચર કર્યું, બુટ્ટી બુટ્ટી આમ આમ કંઈ ખેંચ્યું, લાફા માર્યા કે ત્યાં જ ચોરી કરી જેવી રીતે બરાબરનું ટોર્ચર કર્યું. મને બી ત્યાં આગળ સાહેબે બોલાવીને બેહાડી દીધો. મને કહે છે કે તું આમાં સામેલ છું, આમ છે તેમ છે, જેવી રીતે ગાળો બોલી મને. અને પછી એ મારી મમ્મીના ઘેર પાછા એ લોકો ચેક કરવા લઈને આવ્યા ગાર્ડનમાં. પછી બધો સામાન આમથી આમ કર્યો, મારા ઘરમાં કંઈ મળ્યું નહીં. પછી મારા મમ્મીને પાછી ત્યાં હાથ અદ્ધર કરાવીને મારી માર હા ઘરે ત્યાં આજુબાજુવાળા લોકોએ જોયું જ કે ભાઈ બોલ કે કઈ મૂક્યું છે. પછી મારી મમ્મીએ એમ કીધું કે તમે એમના ઘરેથી એકવાર ચેક કરો. તો ત્યાં ચેક કરવા ગયા તો એમના જ ફ્લેટમાંથી, એમના જ ઘરમાંથી એ વસ્તુ મળી. અને પછી મારી મમ્મીને મને બેવને સાંજે છોડ્યા. અને પછી મમ્મીએ ઘરે જે આ અપમાન થયું ગાડીને પોલીસને એ બધું ત્યાં આવ્યું અમારા ઘરે, એટલે મારા મમ્મી સહન ના થયું, એટલે મારી મમ્મીએ આ પગલું ભર્યું, દવા પીધી.
પોલીસ વાળાએ માફી માંગી?
હા, માગીને માગી કે બા ભૂલ થઈ ગઈ અમારી, કે લો કે આ પૈસા બસો રૂપિયા વાપરો એમ કીધું. તમારે શું ખાવું છે એ બધું બી કીધું. પણ અમે કયું ખાધું નહીં, કશું કર્યું નહીં, કે અમારી ભૂલ છે કે પણ અમે કે બેનને ખખડાઈશું એટલું કહીને અમને છોડી મૂક્યા.